અમદાવાદ શહેરમાં રોંગ સાઈડ વાહન ચલાવવાના કારણે વાહન અકસ્માતના ગંભીર બનાવો અવારનવાર સર્જાય છે. આ અકસ્માતોમાં મૃત્યુદર અને ગંભીર ઇજાઓના બનાવો પણ બને છે. જેથી અમદાવાદ શહેરમાં રોડ અકસ્માતોના બનાવો ઘટે અને તેમજ ટ્રાફિકના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા 22 જૂનથી 30 જૂન સુધી સમગ્ર શહેરમાં ખાસ ડ્રાઈવનું આયોજન રાખવામાં આવ્યું છે. અમદાવાદ રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકોને પાઠ ભણાવવા માટે વિશેષ ડ્રાઈવ યોજાશે. જાહેર ટ્રાફિક પોલીસ દ્વારા 22થી 30 જૂન દરમિયાન યોજનારી આ ડ્રાઈવમાં ટ્રાફિક જવાનો દ્વારા નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને પાઠ ભણાવાશે. રોંગ સાઈડમાં વાહન ચલાવતા ચાલકો સામે આઈપીસી 279 અને મોટર વ્હીકલ એક્ટ 184 હેઠળ ગુનો નોંધાશે. 10 દિવસ માટે યોજનારી ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકો મોટી મુશ્કેલીમાં મુકાશે. આ ખાસ ડ્રાઈવમાં ટ્રાફિક પોલીસ દ્વારા આવા વાહન ચાલકોને દંડ ફટકારવામાં નહીં આવે, પરંતુ સીધી જ એફઆઈઆર નોંધી પોલીસ કેસ દાખલ કરવામાં આવશે. શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવવાના કારણે સતત ટ્રાફિક તેમજ અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા 22 જૂનથી 30 જૂન સુધી એક સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવશે, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસની મદદથી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.